Ahmedabad માં ઇન્ટરનેશનલ ફ્લાવર શો શરૂ થશે. રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરમાં ફ્લાવર શો બે હજાર છવ્વીસનું આયોજન. આવતીકાલે મુખ્યમંત્રીના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મુકાશે. છ ઝોનમાં વિવિધ આકર્ષણ લોકોને જોવા મળશે. બાવીસ જાન્યુઆરી સુધી ફ્લાવર શો લોકો માટે ખુલ્લો રહેશે. ફ્લાવર શોમાં દિવાળી, ઉત્તરાયણ સહિતના તહેવારોની પ્રતિકૃતિ જોવા મળશે અને આ ઉપરાંત નટરાજ, ભાંગડા સહિત ગરબા સહિત ભારતીય નૃત્યની પણ પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બનશે. અલગ અલગ છ ઝોન પ્રમાણે વિવિધ પ્રતિકૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્યારે ફ્લાવર શો ફરી એકવાર શરૂ થવા જઈ રહ્યો છે. Ahmedabad માં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું આયોજન છે. અલગ અલગ ફૂલો લોકોને જોવા મળશે. છ ઝોનમાં વિવિધ આકર્ષણ લોકોને જોવા મળશે.
છ થીમ આમાં મુખ્ય રહેશે. પહેલા થીમ જે છે ભારતના ઉત્સવ, ભારતના તમામ ઉત્સવોનું આ પૂરેપૂરું એરિયા રહેશે. સેકન્ડ, એમાં ભારતના તમામ જે નૃત્યો છે, ભારતના ઉત્સાહ સાથે નૃત્યો જોડાયેલી છે, એટલે ભારતના ઉત્સાહ દ્વિતીય ઝોન રહેશે. તૃતીય ઝોન જે છે એ શાશ્વત ભારત રહેશે, જે ચિરંતન ભારત છે અને ખૂબ ટાઈમલેસ ભારતનું જે કહાનિયા છે એ બધા આમાં ત્રીજા ઝોનમાં રહેશે. ચોથા ઝોન જે છે એ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઉપર રહેશે અને એમાં બે મોટા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પહેલી વખત આપણે મંડાલા, અત્યાર સુધી વર્લ્ડ રેકોર્ડ્સમાં મંડાલા નથી, એટલે પહેલી વખત Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વિશ્વ રેકોર્ડ સ્થાપવા માટે આપણે પ્રયાસ કરીશું.